દીપિકા, બેટ Dwarkaમાં કરોડોના ખર્ચે બનેલા સુદર્શન બ્રિજ પર ગાબડું પડ્યું છે. બ્રિજ બન્યા બાદ થોડા સમયમાં જ ગાબડું પડતા નબળી કામગીરીની પોલ ખુલી છે. વરસાદી પાણીમાં બ્રિજ ધોવાઈ જતા લોખંડના સળિયા દેખાવા લાગ્યા છે. બ્રિજમાં 3 જગ્યાએ પોપડા ઉખડી ગયા છે, તો ગાબડું પડતા બ્રિજના કામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. હરિયાણાની એસપી સિંગલા કન્સ્ટ્રક્શન કંપનીએ આ સુદર્શન બ્રિજ બનાવ્યો છે. કંપનીએ બિહારના ભાગલપુરમાં બનેલો બ્રિજ 2023માં ધરાશાયી થયો હતો. તો બિહારની ઘટના બાદ ગુજરાતમાં બ્રિજની ગુણવત્તા પર હવે સવાલ ઉઠી રહ્યા છે. વરસાદમાં બ્રિજ ધોવાઈ જતા કંપનીએ કરેલી કામગીરીની પોલ આખરે ખુલી ગઈ છે. સુદર્શન બ્રિજ પર આ ગાબડું પડ્યું છે. બ્રિજના કામમાં ભ્રષ્ટાચારની પોલ આખરે ખુલી ગઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ખુશાલ જોડાઈ ગયા છે. ખુશાલ, બેટ Dwarkaમાં કરોડોના ખર્ચ બનેલું આ સુદર્શન બ્રિજ પર ગાબડું પડ્યું છે. બ્રિજ બન્યા બાદ થોડા જ સમયમાં ગાબડું પડતા હવે કામગીરીની પોલ ખુલી ગઈ છે.
જી દીપિકા, જણાવી દઉં તો દેવભૂમિ Dwarkaમાં ઓખાથી બેટ દ્વારકા વચ્ચે જોડતો સિગ્નેચર બ્રિજ જે 5 મહિના પહેલા જ પીએમ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું, ત્યાં ગાબડું પડેલું અને જે જોઈન્ટ છે તે જોઈન્ટમાં તિરાડ પડેલી જોવા મળતા ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. 978 કરોડના બનેલા બ્રિજમાં ગાબડું પડતા લોકો દ્વારા પ્રશ્ન ઉપાડવામાં આવ્યો છે કે કેટલો ભ્રષ્ટાચાર થયો અને થોડા સમય પહેલા જ આ બ્રિજથી નજીક આવેલ એક જે પાર્કિંગની દિવાલ છે તે પણ ધરાશય થઈ હતી, તો લોકોના ભ્રષ્ટાચારની પોલ ખોલતો પ્રશ્ન ઉભો થયો છે. જી.
જી, આભાર ખુશાલ વિગત આપવા બદલ.